સનાતનનો ધ્વજ હવે ભારત જ નહીં પરંતુ સંયુક્ત આરબ અમીરાતમાં પણ લહેરાયો છે, કારણ કે અબુધાબીમાં પહેલું હિન્દુ મંદિર બનીને તૈયાર થયું છે. ખાસ વાત તો એ છે કે આ મંદિરનો શિલાન્યાસ પણ પીએમ મોદીએ કર્યો હતો અને દુબઈના હિન્દુ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં પણ દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી હાજરી આપશે. 14મી ફેબ્રુઆરીએ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવવા જઈ રહ્યો છે, ત્યારે આ માટે પૂજ્ય સ્વામી ઈશ્વરચરણ દાસે વડાપ્રધાન મોદીને આમંત્રણ આપ્યું છે. પીએમ મોદીએ અબુધાબીમાં બીએપીએસ હિન્દુ મંદિરના ઉદ્ઘાટન માટેનું આમંત્રણ સ્વીકાર્યું છે. આ મંદિરની ખાસિયત અંગે વાત કરવામાં આવે તો અંદાજે 700 કરોડને ખર્ચે ભવ્ય મંદિરનું નિર્માણ કાર્ય થયું છે, જે 70,000 સ્ક્વેર ફૂટમાં પથરાયેલું છે. સાથે જ યુએઈમાં જ નહીં પણ પશ્ચિમ એશિયામાં સૌથી પ્રથમ મંદિર. તો વર્ષ 2015થી આ મંદિર નિર્માણનું કાર્ય ચાલી રહ્યું છે. 1000 વર્ષ સુધી અડીખમ રહી શકે તેવી રીતે બીએપીએસ દ્વારા ભવ્ય મંદિર બનાવવામાં આવ્યું છે. આ ભવ્ય ઇમારતને તૈયાર કરવા માટે મોટી સંખ્યામાં કલાકારો, મજૂરો અને એન્જિનિયરોએ સાથે મળીને કામ કર્યું છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.